નેભાભાઈ હે ને ભાઈ, ઓરા હેકે નાખ્યા ને ટમેટા મોર્યા. એટલે અમારે આ હાવ ગુપ્ત દરવાજા રાખ્યા હો આમાં, <laughs> ભાગવાના નીકળવાના. બરડામાં ને ઘેડમાં ન જતા હોય વાડીઓનું. ખબર ને ના દરવાજો હે. અને આ નેભાભાઈના રોટલા. નહોતી, તે માગ્યાને ઉપરથી લઈ આવ્યું. રામ રામ ને સીતારામ દાયરાની. ને વાગવામાં હે 9:30 વાગ્યા ને આ તો ને નેભાભાઈ તો હજે હુતા ને હું ઉઠે ગયો વેલો, કેમ કે 9:30 તમારા માટે બહુ મોટા કહેવાય કે ઇન્ડિયા તો હું 6:30, 7 વાગે ઉઠી જતો. અને નેભાભાઈ હુતા અને મારે કરવ્યું રોટલિયું, થેપલા અને શા. તે હું કાંઈ હુતા નતા તો હું કરેલા બે જણા આડા આડા ન આવે. પછી હંજવારી પોતા બાકી હતી એ કરી નાખીએ, કે હા હવે માતણા બોલે. કાલે અમે રસપુરી કર્યા હતા ને તે જે ક્લિનિંગ નથી કર્યું, એમને એમ છે હજી. બાંધવો હજે લોટ. તો હે ને હવાર હવારમાં મારા ભાગમાં કામમાં કામ હોય, લોટ જ બાંધવાનો આવે પરભારો. એટલે કામમાં ભાગમાં આવે એટલે કામ કે મારું જ કામ છે, બીજું કોઈ તો કરવાનું આવે, પર્સનલ હે, આપણે જ કરવું પડે, મારા એકલાનું હે. એટલે આ તો ખાલી વાત થાય કે સવારે ઉઠીને પેલું કામ આ જ હોય, લોટ બાંધવાનું, થેપલા કરવાનું. અને મને કેની યાદ આવતી હોય કે શાંતિબેન ને જયેશભાઈ, JSK life આપણે યુટ્યુબમાં ચેનલ છે વ્લોગ વાળો રામગઢથી, મને કાયમ એની યાદ આવે. એમાં આ છે ને સવારમાં આઈના ભાગમાં મારે જે લોટ બાંધે ને થેપલા આવે એના ભાગમાં.
કે હું મારે જઈ એની જેમ. ને હું એનો મોટો ફ્રેન્ડ છે. હું આવ્યો તે દૂનો હું પોરી પર જતો ને આ ખાવા ટાણે મારે JSK લાઈફના બ્લોગ જોવા જ જોઈએ. કેમ કે એ જોઈએ ને તો એવી ફિલિંગ આવે કે આપણે પોરમાં હે, ઇન્ડિયામાં હે. કેમ કે એની વાડીયું, ખેતરું, પછી એના સિનેમેટિક શોટ, પછી જે રિયાલિટી ને હાવ નેચરલી સાદાઈથી મારેલા જે બનાવે, મતલબ કે જે લુગડા પહેર્યા હોય એમને ખોટો દેખાવ નહીં કરવાનો, ને આમ છે ને તેમ છે ને એ નહીં કરવાનું. મતલબ બાયું જો ખેતરમાં જતી હોય તો એ બુસ્કોટ માથે બાંધે ને શાંતિબેન ને ઓલા કા રમીલાબેન ને બે, તો જેમ હે એમ જ રે. ને આપણા વ્લોગ આ બધાને ગમે ને એમાં એ જ કારણ કે ભાઈ તું વિદેશ ગયો, તારી બોલી પણ નથી બદલી અને જી હે એ તે રિયાલિટી બેકગ્રાઉન્ડ પાછળની દેખાડી કે ઇઝરાયલમાં કામ કામ હોય ને કી હોય. આ ડાયપર બદલાવવા આવ્યા એ સ્વીકાર જ લેવાનો હોય. આ મને ઘણા કહે કે ડાયપર બદલાવવા ગયા ને, આ બદલાવવા ગયા. ડાયપર ના બદલાવવાના આપતા ને 20,000 આપતા, હા આપે 2.5 લાખ રૂપિયા સ્વીકાર લેવાય. કોઈ પણ કામ નાનું મોટું નતો તો ડાયપર બદલાવવા ગયા, મોહિત કરી દેવાનું. અમારામાં ફેર પડે ત્યારે કહેવાનું, આપણે જવું તો એમને એમ છે. હું જી શાંતિબેન જયેશભાઈ જે જેમ આપણે લુગડા ને જે કઈ હોય અમુક અમુક કામ હોય કે તૈયાર બિયાર થાય ને પછી લોકો ઉતારે, એ જાજુ ન હાલે, માણસને ન ગમે. જે તમે હાવ સાદા રહ્યો, નેચરલ રહ્યો ને એ માણસને મજા આવે. ટૂંકમાં વાત કહું કે JSK લાઈફની એમાં આ છે ને રામગઢ વાળા ઈ આવે ને એટલે બોલે એને હું સાંભળવા હાટુ જ વીડિયો જોતો હોય. આવે એટલે બરબાર બોલે કે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, માતાજી બધાને હાજર નિર્વાહ રાખે, શરીર નિરોગી રાખે, ધંધામાં માઇક દે, સારા વિચારો ઉજાડે ને મની મનોકામના પૂર્ણ કરે. <laughs> હું પછી મારી બે બીનું છે બરોબર, એ વીડિયો કોલ આવે ને એટલે અમે ત્રણ જ બોલીએ. પેલા તો અમારે એ જ બોલવાનું, સીતારામ, જય શ્રી કૃષ્ણ, માતાજી બધાને હાજર નિર્વાહ રાખે. એ છે ને અમારે ત્રણ બિનભાઈ ની ટેવ પડે ગઈ કે અમે ત્રણ બિનભાઈ આઈનો મોટા ફેન છે ને અમે GSK life ના ત્રણ ત્રણ વ્લોગ જોઈએ. તો જે તમે આ ચાલુ કર્યું ને તારે કામ કે ભાંડણા ભેગા થાય એટલે હા તો બોલતા તો હોય જ, મસ્તી કરતા હોય. તો મેં આ એકાદો બે વીડિયો બનાવ્યો તો મારા બીનો ફોન આવ્યો, વીડિયો ગ્રુપ વીડિયો કોલમાં અમે વાત કરતા હોય. તો કે એવું થાય કે આપણે ઘરના થઈ ગયા ને કે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા વાળા, એ કે તું કાં હોય કે તકિયા કલમ રાખી કે તું કે હવે મને લાંબુ લાંબુ બોલતા નહીં આવડે, આપણે ખાલી રામ રામ દાયરા કે દેવું. અને કારક વિડીયામાં એ પણ ન બોલીએ તો હાલે. કે શરૂઆતમાં બધાને હરમ આવતી હોય અને મારા જેટલી સ્પીચ તો કોઈ નવા યુટ્યુબરની નહીં હોય, હું તો દેશી બોલા એટલે તો એ હાલે ગયો, વાંધો નથી આવ્યો. અમારા મહેમાન હુતા, હું કઈ ઉઠે ના તો ત્યાં સાથે પેલા કરી નાખી. ને ભાઈ છે ને હવે નતનિયાથી આથી મારાથી જેરુસલમથી ખૂબ દૂર હતા, તો એ જેરુસલમ ભાગે આવ્યા ને કામ ગોતે, તો એ કઈ વાંધો નથી, બધા અમારું ગ્રુપ પાસે પાસે થઈ જાય જેરુસલમમાં.
નેભાભાઈ હે ને ભાઈ ઓરા હે કે નાખ્યા ને ટમેટા મોર્યા ને અમારા મહેમાન આવે એને આ કાયમી ચડાવે તો હતા. આજે આપણે તૈયાર ખાવાનું હે. હા, ડુંગળી વગરનો ઓરો થાય ઇઝરાયલમાં થાય.
ન થાય ભાઈ, ડુંગળી તો હશે.
ઇઝરાયલમાં થાય, ઇઝરાયલમાં થાય, ઇન્ડિયા તો અટાણે કાં તો આ મોઈલી કાલે કરતા નથી લેતા હોય ડુંગળી.
ડુંગળી તો હશે. હું થોડો છે તમે છે
<laughs> તો વઘારે નાખો જીવો થયું.
વઘારવાનો ઓપ્શન જ છે ડુંગળી વગર.
એરિયા ટમેટા
ટમેટા તો એ તો ગ્રેવી છે, ડુંગળી તડકો મારવાની.
એ તડકા જ છે બાપા, એવા ટાણે ભાણામાં આવે જાય એ જોવાનું હોય.
બાકી આપણે તો હેવા રહ્યા.
એ કોઈ નહીં હોય, એ તો એ અટાણે નોકરીમાં કઈ
ઓલા હે કઈ
ટાયર નિહારી ના હોય. આવે 1:30-2 વાગે છે ને. અમારા પાસે ડુંગળી નહોતી, તે માગે ઉપરથી લેવું ડુંગળી થઈ રહ્યું. અમારા નેભાભાઈ ની ખાસ ફરમાઈશ હતી કે ડુંગળી વગર ઓરો નથી ખાવો. આપ માગે ભીખે લઈ જવું. હા, તમે એમાં ગોતો કામ એમાં ન હોય તે ન હોત તો તો મળી જતો.
હા, તો મને મોકલા, તું તમને જ મોકલા.
હું જાતી
જો આ ડુંગળી બાજુમાંથી ઊભી માગે આવ્યા.
<laughs> માગે ભીખે ઓરો કર્યો.
આપણે તો આપણે ભારતમાં આપણે આવું ચાલે કે આપણે ઘેર કઈ કરે ઘેરે તો આજુબાજુમાં માગે આવતા, એને આ ઇઝરાયલમાં એ રીતનું ચાલુ છે.
હા, એ ઓરો કીવોક થાય જોઈએ તો ડુંગળી ડુંગળી કરતા લહણે ફલવું ને આજે એ કાલુનું ફલેલ પડ્યું
આપણે ઇન્ડિયામાં તો એ સિસ્ટમ છે કે પાછું આપણે માગે તો દેવું અને લે તો દે.
દેવું પડે. એ ઉપર ઉપર એવું કોઈ લઈ છે ને ડુંગળી બુંગળી એ હાલી
ઊભી કોઈ આજુબાજુ વાળા નથી લેતા.
ગરીબડા એ કે બિચારા હે તે કામ લેવા એની પાસે. ઓલી ઓલી શિબલીની રીલ નતી આવી કે તમે કેટલા ગરીબ છો?
પાછું
તો ઓલી શિબલી જોયું કે હું એટલી ગરીબ હે કે ભજીયા ખાવા હાટુ ઈ કે મહેમાનની વાત જો. એટલે જે હું કંઈક નવીન ખાવા હાટુ મહેમાનની વાત જો. ઘડવા માંડો હાલો. ચાલુ જ છે. કરજો મસ્તી ન કઈ પખટ ખાપણ ન રહી જાય. જઈ હાથમાં સોટે ને એ જ વાંધો આવે. હા,
જરાક પાણી વધારે થઈ જાય તો વધારે છૂટે. તો આમાં આવડે એવા આવડે, પછી આમાં કઈ આપણે શીખીએ હશે, આમાં કઈ કારીગરતા ને.
રોટલા તો આવડે, મને આવડે, પણ આ તેલ એટલે તેલ કામ લોટમાં કંઈક ફેરફાર છે.
લોટ
લોટ જો ને આ હાથમાં જ સોટતો જાય,
લોટ તો બહુ ઝીણો છે, આસો બહુ છે.
શીકણો. હા, કોથરી રાખે ને થાબડે નાખો.
હે?
કોથરી વાળો થાબડીયો કરી નાખો.
હા.
ઓરા ઓરા કીધે વરે કામ કઈ થાય જને આર્યા ઓરા તૈયાર થઈ ગયા, પણ રોટલા નથી થતા.
મારે કે મેં મારા ઘેર કર્યો તો યાર મસ્ત બનતા.
મુંબઈ હું બનાવતો ટ્રેનિંગના સમયમાં હું કેશુભાઈ, ઓલા સોરી મુનાભાઈ, આ આમાં કેશુ કહીએ ને કોઈ વરતતો નથી, મુનો ને હું બનાવતા ને એ મસ્ત થતા કાયદેસર રોટલા, આમાં જ નથી થતા.
આ લોટમાં જ ફેર.
રોટમાં જ ફેરફાર હોય.
હું આ મારા ઘેર લોટ ઉતર લેવ્યો તો તે
પાછા માથે માથે પળ સડે જાય, અંદર તો લોટ ઈવો ને એવો હોય કાસો.
હાલે આપણી કાના ડિઝાઇનમાં.
અરે અમારા નેભાભાઈ રોટલો ક્યાં પર ટીપો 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 તે હવે આસો આસો કરી નાખે રોટલી જેવો. તો ભાઈ વાગવામાં હે ને દોઢ થયો. ના, 1:45 થઈ ગયા, 1:45 થયા અને આ નેભાભાઈના રોટલા.
1:45 થઈ ગયા. હા.
આજે આપણે કંઈ નથી કર્યું, એ બિસાડે ઓરો કરી દીધો, વઘારે દીધો, ત્યાં રોટલા ઘડે દીધા. કાલની મગની દાળ પડી.
ખાય ત્યારે ઓરોન કરીએ તો થાય.
મારું ઓલિયું અટાણે જોઈએ જેવું છે ને, વાઘરી જેવો થઈ ગયો. સાફ સફાઈ કરીને આખાઈમાં ક્લિનિંગ તે વાઘણી નાહીને ખાવું, પછી હું જાઉં ઘડીક, જો હુવા દીહે તો.
ડોહો ખાખા ખરો કરવા નહીં આવે તો.
ના જેડી હતો,
હા રેડી.
જેડી હતો વરે આમાં ઉપર નીકળે આપણે.
આપણી ત્યાં ટેન્શન નહીં એટલે આપણી ત્યાં હુએ જાય નકર મારે તમારો ડોહો તો મારો ડોહો 1 વાગ્યાનો હુએ જાય ને તે 5 વાગે 5:30 વાગે હું જયારે ઉઠાડા ને તાર ઉઠે, હું જયારે ઉઠાડા તારે ઈ ન ઉઠે.
અમારે ત્યાં એવું ને ત્યાં તમે જોયું ને કાલુના કામ કામ આવી સારા વિતરા થાય.
ટાઈમ 1 વાગે થી 5 વાગે લગે સુતો રહી.
તો અમે હે ને અમારો બગીચો હે એને પાછળ જોવા આવ્યા પેલી દાણ. આથી અમારી સીડીઓ આવે વાંથી બગીચેથી.
કામ
જો દરવાજો હે નથી કેવું ન ને ભાઈ ને.
આ કોણ બધે બેઠા આ જો કે હા બેહી આપણા રસ્તા વેરી.
હા, આથી ગરેડો જાય બરડામાં ને ઘેડમાં ન જતા હોય વાડીઓનું. કા આ કેવું વેલકમમાં ન હોય એટલે લાકડાને કાપે છે એટલે એવું જ લાગે.
હા ફિલ્મ welcome ફિલ્મમાં આવે હેઠી વાસ પાયા
કદાચ ઇઝરાયલ વાળા કેવું એટલે આ બગીચાને હેઠ કઈ ને જ આ ખાલી લાકડા હે, એના માથે તો ઝાડવા હે. એ ઝાડવા ઝાડવા કી હોય કઈ ખબર નથી.
આ દરવાજો છે ખોલવો.
ના દરવાજો હે
હા
એટલે અમારે આ હાવ ગુપ્ત દરવાજા રાખ્યા હો આમાં ભાગવાના નીકળવાના. હો હોય હાલ્યો તો કેમેરો એમાં ઉતારો તો હલાવતા નહીં જોવો.
આ રીતનું હે હેઠ.
એના માથે તો આખો
સ્ટોર રૂમ જેવું હે.
એના માથે બગીચો.
હા, અને માથે બગીચો લાક એ ટૂંકમાં ઓલી કોર આ કોર રાખ ઓલું છે, આગળ જતા ઓલી કોર છે ને જગ્યા ઊંચી છે એટલે એ ઝાડવાની એમાં છે.
ઓહો, જમીન.
હા, જમીન છે. આગળ જતા ઊંચું છે. આ જેટલામાં જેઠું છે, વાં જતા તો હાવ પાટિયાને લેવલ આવે છે.
આ હે ને ભાઈ, એક દરવાજો ગોતો, ગુપ્ત દરવાજા. એમાં કાંઈક જોજો, આ કઈ ખજાનો કે હાચો હોય. આપણે આઈ આપણે આઈને આતા ન હાથતા જઈએ. આથી કોઈક બીજાની સીડી જાય જાડી. આથી બીજી સીડી છે ને બાબા, એ પાડોશી નહીં છે. લ્યો, અમારો બગીચો જો આના ઉપર.
ઇઝરાયલમાં
આવા લાકડા ઉપર, એટલે મને તો હાવ વિચાર થાય.
હા, ભંગાર જાજો પડ્યો ભાઈ. ઇઝરાયલમાં ભંગાર વેચવાની કઈ સિસ્ટમ નથી. ન જોતો એ નાખી દેવાનું, નકર 2-3 લાખનો ભંગાર તો લઈ છે.
હા, લાકડું તો જો.
હે?
લાકડું કેટલું?
અરે આ તો જો ભંગાર પડ્યો છે લોખંડનો બધો. આ કોર આ ને આ ઓલા હરિયા ને લોખંડનું ગડરું ને વાં પડ્યું.
આ હે પસવાડાનો દરવાજો. આપણે આજ જેડી હતા નો ધંધા ઉપાડ્યા, ખાખા ખોરા કરીએ.
અહીં કઈ મેં કઈ કે રેડી તો ખાખા ખરા કરે.
હા.
હાલો તો
જઈ લાકડ કુટ દેખાતી હતી ને યાર.
આપણી ગાડી પડી રેડી.
આને શું હવરું દેખાય તળિયુંમાંથી.
હા, જો આ ઝાડુ છે ને આ જમીન છે, હા, ઊંચું છે.
ના, જમીન છે ને? આ જાળવાને હેઠી જમીન છે, જરાક હેઠી છે. એટલે અમે ગતા ત્યાંથી દેખાય. હાલો. ઓ ભાઈ, વાગવામાં હે ને 8:45 થયા ને બાબા જો વરે અટાણે ડ્યુટી સંભાળી, રોટલા ગળે. આ સેલું ટાણું હે. કાલે તો નીકળે જવાનું હે ને હવે.
કાલે આપણે કામી.
કામી, હા. ને બાબા હે ને નતનિયાથી જેરુસલેમ ભાગી તે હાવ ઢુકડા બધા ગ્રુપ વાળા કઈ. કાલુ ને આવ્યા તો દુનો કામી ચડાવી બિચારા. કદાચ આ લાઇટિંગ ખબ ઘટે. હા, વાઇડ લેન્સમાં લાઇટિંગ બહુ ઘટે. અમારા રોટલાના કારીગર ને અડદનું શાક કર્યું.
ભાઈ વાગવામાં હે ને 10 વાગે ગયા ને એમ બેઠા ખાવા, બધું હારે લીધું બારોબાર અંદરથી.
ખાઈ લઈએ.
અને જો કે નેભાભાઈ રોટલા કર્યા, મસ્ત રોટલા છે.
અડીદનું શાક છે,
નેભાભાઈને અડદનું શાક, હા હું કહેતો હતો એટલે જે આપણા બેયનું ફેવરેટ.
આપણો ફેવરેટ.
ને બપોરનો ઓરો પડ્યો અને નેભાભાઈ બેઠા. કાલે નેભાભાઈ બાય બાય કરી દેવાના હે ને, મારા ઘેરથી કરી દી છે ને, એ તો રજા જડી તો આવીએ.
હા, કે આપણે કામ બદલાવ નાખ્યું.
નતાનિયાથી જેરુસલેમ ભગાવ્યા.
નતાનિયાથી જેરુસલેમ 100 કિલોમીટરથી જેરુસલેમ આવી ગયા.
શેરે શેર સબા તો નાની ના હે, એટલી રજા નહીં જડે. રજા રાખે તો 12,000 જાય ભાઈ, ના તો ન કોઈ જાતા કરે. હું ખુદ ન કરે.
હા
ને જો મારે આ જરાક વધારે અંધારું પડે, ડાયરું ને અંદર લેમ્પુ આવે ગયો ને, આ કોરા ઠાવકું પડે હંજવાનું, એક દી કાપે નાખા. અને બરેજ ને કળશી ને શાંતિબેન કહેતા હતા એટલે કે વાટ જોવાને બેઠા વિડિયાની કે વેલેરો આવે તો.
હા, હજી પૂછતા હતા વિડીયો આવ્યો નથી.
હમણાં કી બ્રેક આવે ગઈ, બ્રેક આવે ગઈ એમાં બ્રેક આવે ગઈ એમાં એનું કારણ એ હતું કે હમણાં જેડિયા તો હે ને માંદા આવતા, તે આપણે પછી બહુ વીકલે નહીં, તો એ તો હાજા હારા થઈ ગયા ને એ રેગ્યુલર ચાલુ કરી દઈ વ્લોગ.
જેડી તો એ મંદા આવતા ને પાછું ઘેર કોઈ છે નહીં એટલે.
કે હા, એટલે નવા વ્લોગમાં વરે પાછા નેભાભાઈ આવીએ તો મળીશું તાર સાથે. રામે રામ ને ખાઈ લઈએ ને ગુડ નાઇટ કરી જઈએ.
હાલો, બાય બાય.